સુરત ક્રાઇમ બ્રાન્ચ રીક્ષામાં બેસતા સહ મુસાફરોની ત્યારે સુરત શહેરમાં આવી ચોરીઓ અટકાવવા ક્રાઈમ બ્રાન્ચની ટીમ મેદાની હતી સુરતમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે માટે ક્રાઈમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી એ સમયે બાતમી આધારે ક્રાઈમ બ્રાન્ચની ટીમે રિક્ષામાં સહ પ્રવાસીઓના સવાંગમાં મુસાફરોની નજર ચૂકવી ખિસ્સામાંથી રોકડની ચોરી કરનાર સોયલુલ્ફે અલ્લુ ગુલામ સાદિક શેખ તથા શાહરૂખ સિકંદન ચૌહાણને ભિસ્તાન ચાર રસ્તા પાસેથી ઝડપી પાડી તેઓ પાસેથી મોંઘાદાટનો બાઇલ ફોન અને રોકડા રૂપિયા કબજે કર્યા હતા રીઢાઓએ કાપુદરા પોલીસ મથકની હદમાં ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી હાલ તો ક્રાઇમ બ્રાન્ચે રીઢાઓનો કબ્જો કાપુદરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે